સો હેલો, નમસ્કાર મિત્રો, GJ CARS YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો આપણા એ ભાઈઓ માટે રહેવાનો છે જે મિત્રો 4 લાખથી લઈને 5 લાખના બજેટમાં સારી સનરૂફવાળી ગાડી શોધી રહ્યા હોય, ડીઝલ મજબૂત ગાડી શોધી રહ્યા હોય, જે ગાડીમાં એમનો મેન્ટેનન્સ બી ઓછું આવે, જગ્યા સ્પેસ બી વધારે મળી રહે અને સનરૂફ બી યુઝ કરી શકે. કારણ કે હવે આપણા ગુજરાતમાં મેરેજ સિઝનમાં સનરૂફવાળી ગાડીઓ વધારે યુઝ થતી હોય છે, તો ભાડામાં બી જે લોકોને ફેરવવી હોય તો આ ગાડી તમે યુઝ કરી શકો છો. તો આજના વિડીયોમાં તમને એક એવી જ ગાડી બતાવવાના છીએ જે ગાડીમાં એક તો લો મેન્ટેનન્સ રહેશે, ડીઝલમાં ગાડી રહેશે તો ગાડીમાં પાવર તમને મળી જશે, વધારે સ્પેસ મળી જશે, લાંબી ગાડી સેડાન્સ રહેવાની છે અને સનરૂફ બી મળી જવાની છે. તો જે પણ મિત્રો આ ટાઈપની ગાડી શોધી રહ્યા હોય 4થી 5 લાખ રૂપિયાના બજેટમાં, તો આ ગાડી તમારા માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. આ ગાડીના પૂરા ફીચર બી તમને બતાવવાના છે, તો વિડીયો પ્લીઝ એન્ડ સુધી જોતા રહો. અને આ ટાઈપના ગાડીઓના અને ઓટોમોટિવ કોન્ટેન્ટ જો ગુજરાતીમાં જોવા માંગતા હોય એના માટે આપણી ચેનલ GJ CARS subscribe કરી દો, આપણા ઇન્સ્ટા પેજને ફોલો જરૂરથી કરી દો. તો ચાલો બધા મળીને કરીએ છીએ વિડીયોની શરૂઆત. તો મિત્રો, આપણે જે ગાડીની વાત કરતા હતા એ ગાડી આપણા જોડે છે અત્યારે. તમે જોઈ શકો છો ગાડીનો ખાલી સાઈડ લુક. ગાડી છે હોન્ડાની પ્રીમિયમ સેડાન્સ હોન્ડા સિટી, જે હોન્ડાની હોટ સેલિંગ ગાડી છે. ગાડી અત્યારે આપણી જોડે છે એ ગાડી છે VX ટોપ મોડલમાં. તો ગાડીમાં તમને સનરૂફ મળી જવાના છે, બીજા ઘણા બધા ફીચર તમને આ ગાડીમાં મળવાના છે. એ બધા જ ફીચર સાથેનો વિડીયો રહેવાનો છે. આમના જે ઓનર છે ઓનર રિવ્યુ બી તમને શેર કરવાના છીએ, તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ગાડીની શરૂઆત કરીએ છીએ ગાડીના ફ્રન્ટ લુકથી. પહેલાં ગાડીનું આખું એક્સટિરિયર બતાવી દઈએ, પછી તમને ઇન્ટિરિયર બી બતાવીએ છીએ. જેમ કે ફ્રન્ટ લુકમાં તમે જોઈ શકો છો ગાડીમાં તમને સૌથી પહેલાં અહીંયા ક્રોમની લાઇનિંગ મળી જશે, હોન્ડાનું બેજિંગ તમને મળી જવાની છે અને સાથે સાથે તમને હેલોજન લેમ્પ ગાડીમાં તમને મળી જશે, સાઈડ ઇન્ડિકેટર બી છે અને નીચે જોશો તો ગાડીમાં તમને ફોગ લેમ્પ બી મળી જવાના છે. અહીંયા રહેશે આપણી નંબર પ્લેટ. હવે આ બાજુ તમે જોશો તો ગાડીના ORVM ઉપર બી તમને સાઈડ ઇન્ડિકેટર મળી જવાના છે. હવે હું ગાડીનું તમને બેક લુક બતાવું છું. જેમ કે ગાડીના બેકમાં તમને એકદમ સ્પોર્ટી લુક મળી જવાનો છે. હોન્ડાની બેઝિંગ રહેશે, હોન્ડાનો લોગો છે. હોન્ડા સિટી VX ટોપ મોડલની આપણી ગાડી રહેવાની છે. ડીઝલમાં ગાડી છે, બેઝિંગ ID tag તમે જોઈ શકો છો. નંબર પ્લેટ છે ગાડીની. સાઈડ ઇન્ડિકેટર બી તમને ટેલ લેમ્પ બી ગાડીમાં હેલોજન ટાઈપના મળી જવાના છે. બાકી ગાડીમાં તમને હવે હું બૂટ સ્પેસ બતાવું છું.
ગાડી સેડાન્સમાં લાંબી ગાડી હોવાથી તમે બૂટ સ્પેસ ખાલી ગાડીમાં જોઈ શકો છો, 500 લીટર પ્લસ, મતલબ 510 આસપાસ ગાડીમાં તમને બૂટ સ્પેસ મળી જશે. તો ફેમિલી માટે લોંગ ટ્રીપ ઉપર તમારે જવું હોય તો ગમે તેટલો સામાન, મોટી મોટી લગભગ 4થી 5 બેગો તમને ગાડીમાં અંદર આવી જશે. હવે હું તમને ગાડીના ટાયર બતાવી દઉં. હવે આપણે ગાડીની સાઈડ પ્રોફાઇલની વાત કરીએ તો સાઈડ પ્રોફાઇલ તમે જોઈ શકો છો. ગાડીનો લુક તમે એકદમ લોંગ અને ગાડી તમને મળી જશે એકદમ સ્પોટી લુકમાં. ગાડીમાં ગ્રાઉન્ડ ક્લિયરન્સ તમને 160 mmનો ગ્રાઉન્ડ ક્લિયરન્સ તમને મળી જશે. જો ગાડીના ટાયર સાઇઝની વાત કરીએ તો ટાયર તમે જોઈ શકો છો, ગાડીમાં તમને 15 ઇંચના ટાયર મળી જશે. 185 R15 ટાયરની સાઇઝ તમે જોશો તો એકદમ હાઇટવાળા ટાયર તમને ગાડીમાં મળી જશે. તો ચાલો, હવે તમને સૌથી પહેલાં બતાવી દઈએ છીએ ગાડીનું ઇન્ટિરિયર. આવી જાઓ. સો મિત્રો, સૌથી પહેલા આપણે ગાડીના ઇન્ટિરિયર અંદર આવી ગયા છીએ. હવે તમને ઇન્ટિરિયરમાં બતાવું. સૌથી પહેલા ગાડીમાં તમને આ ટાઈપની કી મળી જશે, કીલેસ એન્ટ્રી મળી જશે. ગાડીમાં તમને આપણી ગાડી રહેશે પુશ બટન સ્ટાર્ટ. જેમ કે ગાડી તમે જોઈ શકો છો, તો ગાડી આપણી સ્ટાર્ટ થઈ ગઈ છે એક જ ક્લિકમાં. આ રીતે મ્યુઝિક સિસ્ટમ, ટચ પેનલ ગાડીમાં જોરદાર લગાવેલી મળી જશે અને સાથે સાથે ગાડીમાં તમને વીએક્સ ટોપ મોડલ છે તો ઓટો ક્લાઇમેટ એસી બી મળી જશે. એસી તમે જોઈ શકો છો, આપણે એસી અત્યારે સ્ટાર્ટ કરી દઈએ છીએ. નીચે તમે જોશો તો અહીંયા તમને 12 વોલ્ટનું એક આઉટપુટ મળી જશે ચાર્જિંગ માટે. અહીંયા એક ઓક્સ કેબલ છે સોંગ માટે, અહીંયા એક યુએસબી કેબલ મળી જશે. અહીંયા તમારે કપ હોલ્ડર મળી જશે. આ બે ગાડીમાં તમને 5-6 ગિયર મેન્યુઅલ ટ્રાન્સમિશનનું અહીંયા ટ્રાન્સમિશન મળી છે, 6 ગિયર મેન્યુઅલ ટ્રાન્સમિશન. આ બાજુ હવે આવી જશો તો ગાડીમાં આપણી સ્ટેરિંગ ઉપર બી તમને કંટ્રોલ મળી જશે. જેમ કે આ છે ગાડીનું સ્પોટી લુકવાળું સ્ટેરિંગ. અહીંયાથી તમને મ્યુઝિકના કંટ્રોલ્સ મળી જશે, મ્યુઝિક તમે કંટ્રોલ કરી શકો છો. અહીંયા ક્રૂઝ કંટ્રોલ બી મળી જશે. આ મોડલમાં તમે જો હાઈવે પર તમારે નોન સ્ટોપ ગાડી ચલાવવી હોય એક જ સ્પીડમાં, તો તમે ગાડીને ક્રૂઝ બી કરી શકો છો. ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર તમે ગાડીનું જોશો તો એકદમ મસ્ત સ્ટાઇલિશ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર તમને ગાડીમાં મળી જશે. જેમ કે આ આપણું સ્પીડોમીટર છે, અહીંયા આરપીએમ મીટર છે, આ બાજુ બીજું એક ડિજિટલ મીટર છે, જે આપણે માઇલેજ, ટ્રીપ આ બધું જોઈ શકીએ છીએ. આ બાજુ જો તમે આવીને જોશો તો અહીંયા તમને ગાડીમાં ચારે ચાર પાવર વિન્ડો મળી જશે, જે તમે ડ્રાઈવર સીટ ઉપરથી જ કંટ્રોલ કરી શકો છો. અને સાથે સાથે બીજી તમને વાત કરીએ તો ગાડીના ઓઆરવીએમની વાત કરીએ તો એ બી તમે ગાડીની અંદરથી કંટ્રોલ કરી શકો છો. જેમ કે આ લેફ્ટ છે, અત્યારે રાઈટમાં જઈ અને આપણે આ છે ગાડીના ઓઆરવીએમ. તમે જોશો તો ગાડીના ઓઆરવીએમ તમે ગાડીની અંદર રહીને જ કંટ્રોલ કરી શકો છો. આ રીતે ઉપર નીચે ઇલેક્ટ્રિકલી એડજસ્ટેબલ તમને મળી જશે ઓઆરવીએમ કંટ્રોલ. તો મિત્રો, આપણા ગુજરાતમાં તો ખાસ હવે મેરેજ સિઝનમાં એન્ટ્રીની બહુ જોરદાર હોડ હોય છે કે એન્ટ્રી કરાવવાની. તો આ ગાડીથી તમે એન્ટ્રી કરાવીને સારા એવા પૈસા બી કમાઈ શકો છો, કારણ કે ગાડીમાં તમને મળી જશે સિંગલ ક્લિક ઓપન થઈ જાય એ ટાઈપની સનરૂફ.
સનરૂફથી તમે એન્ટ્રી કરાવીને, વરરાજાની એન્ટ્રી કરાવીને પૈસા બી ગાડીથી કમાઈ શકો છો. તો સનરૂફની વાત કરી, હવે હું ગાડીના તમને બેક રોમાં જઈ અને ગાડીની તમને બેક રો બતાવી દઉં છું કે ગાડીમાં બેકમાં તમને કઈ રીતનું કમ્ફર્ટ મળી જશે. હવે આપણે ગાડીની રિયર સાઈડ, મતલબ બેક રોમાં આવી ગયા છીએ. તો બેક રોમાં બી તમને સ્પેસ એકદમ ગજબની મળી જશે. તમે જોઈ શકો છો અત્યારે ડ્રાઈવર સીટ અને મારા લેગ રૂમ તમને ગાડીમાં કેટલો બધો મળશે અને એકદમ એરી ગાડીમાં ફીલ થશે, કારણ કે ગાડીની હાઇટ બી તમને પરફેક્ટલી, હાઇટ તમારી જો વધારે હશે તો બી તમને કમ્ફર્ટ મળી જશે. હવે અહીંયા ઘણી બધી જગ્યાએ હેડરેસ્ટ બી લગાવેલો હોય છે ઘણી ગાડીઓમાં, તો હેડરેસ્ટ બી તમે અહીંયા જો લગાવી શકો છો. અને સાથે સાથે ગાડીમાં પ્રીમિયમનેસમાં તમને એસીના વેન્ટ બી પાછળની બાજુ મળી જશે. તો પાછળના જે પેસેન્જર હશે એમને બી એસીની કોઈ કમી નહીં થાય, કારણ કે રિયર એસી વેન્ટથી તમને એકદમ મસ્ત એસી બી મળી જશે. આરામથી અહીંયા તમે જો બાળક હોય તો બાળક સાથે 3 જણા અહીંયા બેસી શકો છો અને બે મોટા હોય તો 2 જણા કમ્ફર્ટેબલી બેસી શકો. તો મિત્રો, ગાડીની તમને પૂરી ડિટેલ આપી દીધી છે. તો આ છે આપણી હોન્ડા સિટી VX ટોપ મોડલની ગાડી, આઈડીટેક ડીઝલ એન્જિનમાં એકદમ પાવરફુલ ગાડી રહેશે. તો જો તમને પણ સેકન્ડ હેન્ડ માર્કેટમાં આ ગાડી તમને મળી જશે કદાચ 5થી 6 લાખના બજેટમાં, તો 5થી 6 લાખના બજેટમાં જો તમે ગાડી આ લેશો, પરચેસ કરશો, તો સારા મિકેનિક સાથે લઈને જજો અને તમે સારી એન્જિન તપાસ કરી ગાડીની બધી રીતે રેડી ચેક કરીને લેશો તો ગાડીમાં તમને રિગ્રેટ નહીં થાય. એકદમ ઇઝીલી ગાડી તમે લોંગ ટર્મ સુધી આ ગાડી ડ્રાઈવ કરી શકો છો. કોઈ આ ગાડીનો આપણો ખર્ચાની વાત કરીએ તો સર્વિસ કોસ્ટ બી ગાડીનો 6,000 7 6 7 6થી 7 હજાર આસપાસ તમને સર્વિસ કોસ્ટ પડશે. તો ગાડી તમને બિંદાસ જો આ ટાઈપની કોઈ ગાડી મળે તો લઈ શકો છો. અને આ ટાઈપના રિવ્યૂ વિડીયો જો તમને ગમતા હોય, આ ટાઈપના રિવ્યૂ વિડીયો જો તમે જોવા માંગતા હોય આપણી ચેનલ પર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, આપણા ઇન્સ્ટા પેજને પણ ફોલો કરી દો, કમેન્ટ જરૂરથી કરજો નેક્સ્ટ વિડીયો તમે કઈ ગાડીનું જોવા માંગો છો. ચલો, બાય બાય, thank you.